નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આ સપ્તાહ દરમિયાન જીરાના વાયદામાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. ગુજરાતભરમાં દૈનિક ધોરણે જીરાની આવકો સરેરાશ 90,000 બોરીની આસપાસ પહોંચી છે. હોળી ધૂળેટીના તહેવારને કારણે આવકો થોડી ઘટી છે. જોકે આવકોની સરખામણીએ માંગ ઓછી રહેવાના કારણે પણ ભાવ ઉપર પ્રેશર જોવા મળ્યું છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 3800થી લઈને 4200ની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. દિવાળી બાદથી જીરાના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. ગત સિઝનની સરખામણીએ આ સિઝનમાં જીરાનું ઉત્પાદન થોડું ઘટશે એવા અંદાજો રજૂ થયા છે. જોકે ગત સિઝનનો કેરીઓવર સ્ટોક સારા એવા પ્રમાણમાં હોવાથી વેચાવલીનું પ્રમાણ વધારે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.